Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું સ્વાગત છે. તો બધાને દિલથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ને જય માં મોગલ. આજે જવું છે પ્લોટે ને અમારી બેન અને એની મમ્મી બે તો વહી ગયું છે કંઈ નહીં, પાંચેક વાગ્યા, 5 વાગ્યા પહેલાં 4:30 વાગ્યાનું વહી ગયું. હું જાઉં છું જરીક 5એક વાગે, હું ઉઈ ગયો તો મોડું થઈ ગયું. બાકી મારે હથોડીને એક ખીલો લઈને જવાનું છે ને બાકી બાકા લેતી જવાની છે થોડી. બાકા લેતી જવી. અહીંયા છે ને થોડાક પ્લાસ્ટિક ને એવું બહાર છે ને એ બધું હરગાવી દઉં. ગુજરી ભરાય ને એટલે પ્લાસ્ટિક ઉડી ઉડીને આવતું હોય બધું, તે બહાર બાવેડા છે ને એમાં બધું જમા થઈ ગયું છે, એટલે હરગાવી દે ને તો બાવેડો ભેરો હરગી જાય. એટલે ત્યાં ઓલા વેચવાવાળા બે છે ને ગુજરીમાં, એને અડચણરૂપ ના થાય એ માટે બાકા લેતા જાય. તો હાલો પછી તમને આડી એનકોર જઈને વાતાવરણમાં જ થોડોક ચેન્જ આવ્યો છે બતાવું. અહીંથી નહીં મજા આવે, કારણ કે આકાશનો નજારો છે ને એ તમને બહાર જઈને ખબર પડશે. અને આજના વાતાવરણની વાત કરીએ ને તો ભાઈ વાતાવરણ થઈ ગયું છે વરસાદ આવે એવું. આમ જુઓ તો બધી બાજુ વાદળા થઈ ગયા છે. આ બાજુ તો જો આમ અંધાર કેમ થઈ ગયો હોય એવું થઈ ગયું છે. એટલે આજ છે ને બહુ ગરમી નથી પડી, આ વાદળા છે ને એના હિસાબે વાદળછાયું વાતાવરણ રહ્યું ને એટલે બહુ ગરમી નથી પડી, ઠંડુ વાતાવરણ રહ્યું છે. બાકી કંઈ ખબર નથી હવામાન ખાતાવાળાએ કંઈ આગાહી આપી હોય તો. બાકી વાતાવરણ એક નંબર છે. તો હાલો હવે પ્લોટે ભૂગવા આવ્યા છે. ચોમાસા પહેલાં છે ને ચોમાસા જેવી ફિલિંગ આવવા માંડી. આમ આકાશમાં જોઈએ ને તો એમ થાય કે આગળ વરસાદ આવી જાય. તો ફાઇનલી આવી ગયા આપણે વાડે આપણા કિચન ગાર્ડને. ને આજે તો કામનું છે ને હુડ બોલાવી નાખ્યું. જો આમ સામે તુવેર હતી કાઢી નાખી, પછી એક ત્યાં હુતેણું બનાવી નાખ્યું, પછી આ બાજુ જો બધું આ ખામણા બનાવી નાખ્યા. આ કલમનું ખામણું બનાવ્યું, ઓલી લીંબુડીનું ખામણું બનાવ્યું, ઓલી કલમનું ખામણું બનાવ્યું. ના તુવેર હતી ને વાઢી નાખી, બે કાપી નાખી. બાકી આ કેરને ખામણા કરી નાખ્યા, ખૂણામાં લીંબુડી છે એનું એક ખામણું કરી નાખ્યું. એટલે બધું કામ કરી નાખ્યું. અહીં જો ઓલા અહીં થોડુંક હતું એ કાઢી નાખ્યું બધું. બાકી જો અહીં છે ને અહીં કંઈક ગવાર કે એવું કંઈક વાવી દેવું છે. ડુંગળીમાં તો ફ્લાવરિંગ આવી ગયું. બાકી આજનું વાતાવરણ છે ને એક નંબર છે. તો ફાઇનલી આપણું કામ થઈ ગયું છે રેડી. બે ત્રણ કામ હતા એ પતાવી લીધા. તુવેર કાઢવાની હતી કાઢી નાખીને પછી ત્યાં છે ને ખામણામાં ગવાર ને ભીંડા ને એવું બધું વાવી દીધું. બાકી આ બાજુ થોડુંક ઓલું હતું ને એમાં ચોરી વાવી દીધી. બસ બે ત્રણ કામ હતા કામ બતાવીને પાછા ભેગા ઘર બાજુ.
તો ફાઇનલી બીજા દિવસનું શુભ સવાર થઈ ગયું છે, તો બધાને શુભ સવાર. બાકી પાણી આવી ગયું છે ને કાલે છે ને અમે કિચન ગાર્ડન ગયા હતા ને ભાઈ, ત્યાં થોડોક પછી વિડીયો શૂટ કર્યો હતો, પછી વિડીયો શૂટ નથી કર્યો કારણ કે થોડુંક કાંડ થઈ ગયું હતું. અમારી કૂતરી છે ને વડસકું કરી લીધું હતું મેડમને. પછી આવ્યા ઇન્જેક્શન ને જવું પડ્યું ચોરવાડ. એક પહેલું ઇન્જેક્શન આવ્યું છે ને હવે 0 થી 3 દિવસ પછી પાછું બીજું ઇન્જેક્શન લેવાનું છે. એ અમારા ગામના સરકારી દવાખાને મળી જાય. ને જો એ કૂતરી છે ને અહીં બેઠી છે, આન્ય છે ને કાલ વડસકું ભરી લીધું એટલે પછી વિડીયો આપણે શૂટ ના કરી ગઈ, કૂતરાનો ઓલામાં રહ્યા ને એટલે પછી તરત ગયા ચોરવાડ ને દવાખાને. કાલ શનિવાર હતો એટલે અમારા ગામનું સરકારી દવાખાનું છે બંધ હોય એટલે જવું પડ્યું ચોરવાડ. પછી ચોરવાડ ઇન્જેક્શન લઈ આવ્યા, બે ઇન્જેક્શન આવ્યા, એક ધનુરનું આવ્યું ને એક કૂતરાનું આવ્યું. એમાં પછી વિડીયો શૂટ ના કરીને આજે આવી ગયું છે પાણી, એટલે હવે જવું છે આપણે પ્લોટે પાછું પાણી વારવાને. નવું વાવેતર કર્યું ને એમાં બધે પાણી પાવાનું છે. કાલે તો વરસાદી વાતાવરણ જેવું હતું, આજ તો નોર્મલ વાતાવરણ થઈ ગયું એકદમ. આસમાન એકદમ ક્લીન થઈ ગયું છે ને આજે તડકા પડશે જોરદાર. તો ફાઇનલી આવી ગયા આપણે કિચન ગાર્ડન પ્લોટ ને આજે આપણે છે ને ઓલી કડક નળી લઈ આવ્યા. આ નળી છે ને કોઈ દી ઉપયોગમાં જ નથી લીધી, એવી બટકાવી દીધી ને દુકાનવાળાએ, વાત પૂછોમાં જોઈને તડકે રાખી છે, જરાક ઢીલી પડવાની હોય ને તો પડી જાય. બાકી પાણી આવે એટલે આ બધું લસણ પાઈ દેવું, ડુંગળી પાઈ દેવી. આ કલમોને ખાસ પાવ્યું છે, આ બે કલમોને. બાકી ઓલી બાજુ આપણે છે ને એક નવો ક્યારો બનાવ્યો છે, એક અહીં ક્યારો બનાવ્યો, આમાં છે ને રીંગણી વાવી દેવી છે. અહીં એક આખું છે ને આ તુવેર હતી કાઢી નાખી, અહીં એક આખું મોટું હુતેણું કરી નાખ્યું. આમાં છે ને આપણે ગવાર, ભીંડા એ વાવી દીધું છે. બાકી આ ડુંગળી પાઈ દેવી છે હવે. બાકી ખાસ આ ઓલી વખતે છે ને કોબીમાં રહી ગયું હતું પાણી, પૂગ્યું નહોતું, એટલે શરૂઆત છે ને અહીંથી કરવી છે. તો બસ થોડુંક અમથું કામ છે, આ નવું છે એ, બાકી તો બધું જૂનું છે. બાકી આ એક ક્યારો બનાવ્યો, એક અહીં બનાવ્યો, એક અહીં બનાવ્યો છે, એક અહીં નાનું એવું હુતેણું બનાવ્યું છે. બધાને પાણી પાઈ દેવાનું છે. આ છે ને પાણી છોડે ને ભાઈને જરાક ફોન કરી દેવો, ઘડીક વધારે છોડજો, નકર બધું અધૂરું રહી જાય પાછું. હવે છે ને સેટઅપ ગોઠવી રાખ્યું છે, નળીનું બધું છે ને સેટઅપ ગોઠવી રાખ્યું. બસ હવે પાણી આવે ને એટલી રાહ છે. તો ફાઇનલી ઘણી રાહ જોવરાયો પછી પાણી આવી ગયું છે ને પાણી થઈ ગયું ચાલુ કેડમાં. જો બતાવી દઉં તમને, આ ઓલી વખતે છે ને અધૂરું રહી ગયું હતું, પાણી છે ને પૂરું પૂગ્યું નતું અહીં કોબી સુધી, એટલે એને આ શરૂઆત જ અહીંથી કરી. તો આ વખતે છે ને કોબીને છે ને પહેલાં પાઈ દીધી, કારણ કે ઓલી વખતે છે ને આ પીધી જ નથી, એટલે પહેલાં પાઈ દીધી, આ કેરું પાઈ દીધી. ને હવે છે ને એક આ નવો ક્યારો કર્યો હતો ને આપણે, બે ત્રણ રીંગણી સોંપી દીધી જાય, એક અહીં સોંપી, એક અહીં ને એક અહીં. એટલે આ હુતેણામાં પાણી જાય છે. હવે અમારે છે ને પાણી છે ને બપોર વસારે જ આવે, 11 વાગ્યાની આજુબાજુ જ આવે થી 12 વાગે. એટલે જો પાણી માટે છે ને આપણે બિસ્લેરી લેતા આવ્યા, એટલે ફ્રીજમાં પડી હતી બિસ્લેરી. બિસ્લેરી કંઈ છે નહીં, આ બાટલો ખાલી બિસ્લેરીનો, બાકી પાણી તો આપણું નોર્મલ છે. બાકી અત્યારે છે ને હવે રીંગણીમાં પાણી જાય છે. બાકી જો આ પી ગયું, આ ત્રણ છોડવા હતા ને દાડમણી છે એ બધું પી ગયું છે. અત્યારે આ રીંગણીમાં જાય છે પાણી. ગવાર અને ભીંડા વાવ્યા હતા ને એ પી ગયું છે મસ્ત. થોડીક વાર લાગી કારણ કે ગોડ કરેલો હતો ને એટલે પાણી જમીન છે ને જમીનમાં સૂતું જાય, એટલે વધારે પાણી એમાં વાર લાગી. ને હવે જાય છે ડુંગળીમાં. તો ડુંગળી પણ મસ્ત પી ગઈ છે. જો આખો ક્યારો ભરી દીધો પાણીનો, સલમ સલ ભરી દીધો. હા, એ સલમ સલ ભરી દીધો, પણ સૂઈ ગયું પાણી. હવે જાય છે ઓલી રીંગણીમાં. તો ફાઇનલી બધું પી ગયું છે આજે, કારણ કે પાણી ઘડીક આપણે ભાઈને ફોન કર્યો ને તો જરીક અહીંયા વધારે છોડ્યું, બધું પી ગયું છે. જો આ છે ને આ એ પી ગયું નવું હુતેણું, ઓલી બાજુનું હુતેણું પી ગયું ને એટલે પાછું રિપીટ છે ને આ કેરમાં જાય છે. બાકી આ કોબી પી ગઈ, રીંગણી પી ગઈ, બધું પી ગયું છે. આજ છે ને મસ્ત પી ગયું પાણી બધે. પણ ઉનાળો છે ને એટલે ઉનાળો તપે ને એટલે સૂરજનારાયણ તપે એટલે બધા સૂકવી નાખે. જો કે આપણે ભારી લાગે તો પછી મોલને તો ભારી લાગે જ નહીં. આ લગભગ કાલ નહીં થાય તો સુકાઈ જાય, હાલી હગો ને એવું થઈ જાય એમાં, એટલે સૂકવી નાખે. પણ તડકો જેવો પડે તો સુકાઈ જાય ને ભાઈ. તો ભાઈ ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બાકી એક મસ્ત લાઇક કરી દેજો. સબસ્ક્રાઈબ કરવું હાવ મફત છે, કોઈ જાતનો ખર્ચો નથી એમાં, ખાલી બસ શું થાય સબસ્ક્રાઈબ કરો એટલે અમારો વિડીયો અમે જ્યારે મૂકીએ ને એટલે તમને પહેલાં મળે, પછી બીજાને મળે એમ. જે લોકો સબસ્ક્રાઈબ ના હોય ને એને પછી મળે, બાકી સબસ્ક્રાઈબ હોય એને પહેલાં વિડીયો મળે. એટલે બસ એ જ છે, બાકી એમાં કોઈ તમને કોઈ એક રૂપિયાનો એક નૈયાનો ચાર્જ નથી એમાં. તો બસ સબસ્ક્રાઈબ કરી નાખજો, બાકી એક મસ્ત લાઈક કરી દેજો, કોમેન્ટ કરી નાખો. જય શ્રી રામ, જય ખોડિયારમાં, જય મોગલમાં, જય રાધે કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. તમને સારી લાગી એવી કોમેન્ટ કરી નાખજો.
બાકી છે ને તમારા મિત્રોને શેર કરી દેજો, એટલે છે ને કંઈક થોડોક અમારો વિડીયો થોડોક વાયરલ થઈ જાય, બીજું કંઈ નથી. ને વાયરલ થાય તો કામ કરવાની બહુ મજા આવે. એટલે છે ને વધારે વધારે શેર કરી દેજો. બાકી બસ જો પાણી પાછું રિપીટ કર્યું છે, આમાં આવે છે પાછું. હા, કારણ કે ઓલી વખતે છે ને આને મળ્યું જ નહોતું પાણી, આ કોબીને ને એને. તો બસ મેં કીધું એટલું કરતા જઈજો, તમને રિક્વેસ્ટ છે એમ દિલથી. હાલો હવે પાણી પી ગયું છે ને આપણે હજી ફઈને અહીંયા બરફ લઈને જવું છે છાશ લેવા. બરફ લેતો જવાનો છે. પાણી ચાલુ છે હજી, પાણી થોડું થોડું આવે, બાકી કેરમાં જવા દઈએ, કારણ કે કેરને પાણીની વધારે જરૂર હોય. ને આપણે 2-3 રીંગણા ઉતારી લીધા ને હવે છે ને પાણી થોડું થોડું આવે છે, બંધ કરી દીધું, હવે થોડું થોડું આવે છે, પણ હવે ભલે આવે એટલે કેરમાં જાય. નળી એમને પડી છે, નળી આપણે બપોર પછી લઈ જાવ. હાલો આપણે છે ને હવે આમે મોડું થાય છે, કારણ કે ફઈને અહીંયા બરફ પુગાડો ને 12ની માથે 5 મિનિટ થઈ ગઈ છે, એટલે એને જમવાનું મોડું થતું હોય. મેં આડી ફોન તો કરી દીધો કે ભાઈ હું બરફ લઈને આવું જ, વાર લાગશે, પાણી આવ્યું ને એટલે આપણે રાહ જોઈને બેઠા છે અને જમવાનું બાકી છે. આજ કોબીને ને 2 વાર રહકાવી દીધી, ઓલી વખતે પાયું નહોતું ને હાલ 2 વાર આપી દીધું પાણી. ને હજુ એનું ખામણું ભર્યું છે. એટલે બરફ લઈ લીધો ને કેટલો જ અહીં પડ્યો છે. ચાલો આને થેલીમાં નાખીને ગાડીમાં ટીંગાડીને નીકળી જઈએ ફઈની વાડીએ છાશ લેવા. બાજુ બને છે મગ ભાત, તો મગ વઘાર્યા છે ને ભાત બની ગયા ને બેન? ને ભાત બની ગયા છે. તો હાલો આપણે પેલા છાશ આજે લઈને જવાનું છે મેના રાણી. જો એમાં છે ને કેટલા ને બરફ ને બધું ટીંગાડી દીધું, મેના રાણીને લઈને જવાનું છે છાશ લેવા માટે. તો ફાઇનલી આપણે જે આપણું સ્ટેશન છે ને કાયમી ગાડી રાખવાનું, ગાડી સ્ટેન્ડ, ત્યાં ગાડી રાખી દીધી ને હવે જાય ફઈની ઘેરે છાશ લેવા. ઝાપલી ખુલ્લી છે આપણી બેનપણી, કોને નહીં મજા આવે છે માથા લઈ. જે આ છાશ ખાવાની મજા છે ને ભાઈ, એ ઓલી ડેરીની ખાવામાં મજા નથી. ગાય છે ને ગીર છે. તો ફાઇનલી આવી ગયા ઘરે, જમવાનું કમ્પ્લીટ. ને આ બાજુ જો બધું છે ને મગ ને ભાત ને છાશ ને બધું લઈ લીધું ને હવે જમવા બેહવું છે. તારક મહેતા જોતા જોતા જે ખાવાની મજા આવે ને એ કંઈક અલગ જ હોય.